વિડીયોમાં તમે જે નર્મદા ઇન્ડસ્ટ્રીઝનું થ્રેશર જોઈ રહ્યા છો, આ થ્રેશર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં અને માત્ર 2થી 3 સિઝન ચાલેલું થ્રેશર તમને જોવા મળશે. તો સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. અને આજે તમે વિડીયોની અંદર જોઈ શકો છો થ્રેશર વેચાવા માટે આવેલું છે. જે નર્મદા ઇન્ડસ્ટ્રીઝનું થ્રેશર વિડીયોની અંદર જોઈ રહ્યા છો, થ્રેશર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ સારી કન્ડિશનમાં અને ઓછું વાપરેલું થ્રેશર તમને જોવા મળશે. બાકી તમે થ્રેશરની કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. તો ખેડૂત ભાઈ, વિડીયો આખો જોતા રહેજો. જે કોઈ ભાઈઓને થ્રેશર લેવું હોય તે વિડીયો આખો જોતા રહેજો. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ થ્રેશરની, તો વિડીયોની અંદર તમે નર્મદા ઇન્ડસ્ટ્રીઝનું થ્રેશર જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે 2023નું. ભાઈએ બે સિઝન વાપરેલું છે. જે વિડીયોની અંદર તમે થ્રેશર જોઈ રહ્યા છો, 2023નું મોડલ જોવા મળશે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને થ્રેશર જોવા મળી જશે. બંને ટાયર એકદમ સારા. બાકી તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આમાં જીરું, વરિયાળી, ઘઉં, જુવાર, બાજરી, રસકો, મકાઈ, સોયાબીન, તુવેર, મગ, અડદ, ચણા, સોયાબીન, ધાણા, એરંડા, સૂર્યમુખી આ બધા જની જાળી તમને જોવા મળી જશે. બાકી તમે જોઈ શકો છો વિડીયોની અંદર મોટું થ્રેશર છે. બેલ્ટ સેટિંગ પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. એકદમ સાચવેલી કન્ડિશનમાં આખું થ્રેશર ખેડૂત ભાઈઓ તમને જોવા મળશે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ કરે. કિંમતની વાત કરું તો થ્રેશરની કિંમત ભાઈએ રાખેલી છે 2,05,000. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર થ્રેશર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ભાઈઓને થ્રેશર લેવું હોય તો જલ્દીથી થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ કરે. વેચાતા વાર નહીં લાગે ખેડૂત ભાઈઓ. થ્રેશર એકદમ સારું છે અને કિંમત પણ ભાઈએ રિઝનેબલ રાખેલી છે. હવે જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ત્રાકુડા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ અને વિજયભાઈ સોલંકી પાસે તમને આ થ્રેશર જોવા મળશે. વિજયભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓના થ્રેશર લેવું હોય તે થ્રેશરના ઓનર વિજયભાઈનો કોન્ટેક્ટ કરી લે. વિડીયોની બાયોમાં નીચે તમને કોન્ટેક્ટ નંબર તેનો જોવા મળી જશે.